રિયાલિટી શો બિગ બોસ થર્ટીનમાં જોવા મળેલી ગોવિંદાની ભાણેજ અને એક્ટ્રેસ આરતી સિંહ ટૂંક સમયમાં લગ્ન કરવા જઈ રહી છે. આરતી આ દિવસોમાં તેની પ્રી વેડિંગ સેરેમનીનો આનંદ માણી રહી છે, ત્યારે ગત રોજ મંગળવારે રાત્રે આરતીનો સંગીત સમારોહ યોજાયો હતો. આ ફંક્શનમાં અંકિતા લોખંડેથી લઈને રશ્મિ દેસાઈ સુધીના તમામ સેલેબ્સે ભાગ લીધો હતો. તો મળતી માહિતી અનુસાર આરતી સિંહ આગામી ગુરુવાર પચીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મુંબઈ શહેરના બિઝનેસમેન દીપક ચૌહાણ સાથે લગ્નના બંધનમાં બંધાનાર છે. તો આરતી સિંહ બોલિવૂડના પૂર્વ સુપરસ્ટાર ગોવિંદાજીની ભત્રીજી છે. તે લગભગ પંદર વર્ષથી એક્ટિંગની દુનિયામાં છે. આરતી સિંહે તેના અભિનય કારકિર્દીની શરૂઆત જી ટીવીના શો માયકાથી કરી હતી. વર્ષ બે હજાર સાતમાં તેણે સિરિયલ માયકામાં સોનીની ભૂમિકા ભજવી હતી, જે બાદ તે સ્ટાર પ્લસના શો ગૃહસ્થીમાં રાનોનો રોલ કરતી જોવા મળી આવી હતી. આ પછી તે સિરિયલ થોડા હૈ બસ થોડા કી જરૂરત હૈમાં મુગ્ધા બની હતી. તો આરતી સિંહે ઘણી મોટી ભૂમિકાઓ ભજવી છે અને દર્શકોના દિલમાં સ્થાન જમાવતી રહી છે. તો વર્ષ બે હજાર ચૌદમાં તે દેવો કે દેવ શોમાં પણ જોવા મળી આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.